બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી પે કેન્દ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ધોરણ એકથી બાળકો માટે કાળજી રાખી અને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો અને આવનાર મહેમાનોનું કુમકુમ તિલક કરી ગીતા પુસ્તક આપી સ્વાગત કરાયું હતું. જેમાં કાંકરેજ તાલુકાના આકોલી પે કેન્દ્ર શાળાના આચાર્ય મોધજી દુધેચા, બળવંતજી દુધેચા અને શારીરિક શિક્ષણ ક્ષેત્રે બાળકોને ટ્રેન્ડ કરવામાં માહિર રમેશભાઈ પંડ્યા તેમજ શાળાના શિક્ષકો અને શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા સુંદર રીતે આયોજન કરાયું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર સચિવાલયના આર કે જોશી, સચિવ Agriculture Farmer Welfare and Cooperative Department સાથે ફાલ્ગુનીબેન જોશી, કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, મહેન્દ્રભાઈ સુથાર, બીઆરસી કાંકરેજ રેખાબેન કાપડી, નિલેશકુમાર ખમાર તેમજ રાજકીય પક્ષોના આગેવાનો બાબુભાઈ ચૌધરી, ઈશ્વરભાઈ પટેલ, અમરતજી ડાભી, માનસુખભાઈ ચૌધરી, સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા, વિજુભા વાઘેલા, પુનુભા વાઘેલા, ગાંડાજી વાઘેલા, બળવંતસિંહ વાઘેલા, ભૂપેન્દ્રસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારે ઉત્સાહ સાથે કન્યા કેળવણી મહોત્સવમાં ભાગ લીધો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આકોલી પે કેન્દ્ર શાળાના નવ જેટલા નવીન રૂમોમાં મંજૂર કરવામાં આવ્યા છે અને હાલમાં ટેન્ડર પ્રક્રિયામાં છે, જે એક કરોડ સિત્તેર લાખ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. અને શાળા પ્રવેશોત્સવમાં ધોરણ એકમાં પાંચ બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો, જેમાં એક કુમાર અને ચાર કન્યા, જ્યારે બાલવાટિકામાં કુલ મળીને આઠ બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો, જેમાં ચાર કુમાર અને ચાર કન્યાએ પ્રવેશ મેળવ્યો હતો. અને આંગણવાડી કેન્દ્ર બે અને ત્રણમાં બે બે બાળકોએ પ્રવેશ મેળવ્યો, જેમાં ગાંધીનગર ખાતે આવેલ સચિવ આર કે જોશી અને કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી દ્વારા વિદ્યાર્થીઓને કીટ આપીને આવકાર્યા. જેમાં ધોરણ આઠના સુરતસિંહ ચુડાસમાએ વૃક્ષારોપણ અંગે વક્તવ્ય રજૂ કર્યું હતું અને મહાનુભાવ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે શાળા કક્ષાએથી દાનવીર દાતાઓને પ્રમાણપત્ર આપી બિરદાવ્યા હતા.